ધડ ધીંગાણે જેના, માથડા મસાણે એના, પાળિયા થઈને પૂજાવું રે, કડવૈયા મારે ઠાકોરજી નથી થાવું રે. એવા એક સુરવીર જેની આપણે આજે વાત કરવાના છીએ કે જે પોતાના લગ્નનો મંડપ છોડી ગાયોની વારે જાય છે, લૂંટારાઓને મારી પોતાનું મસ્તક કપાઈ જાય છે પણ ધડ તોય લડતું રહે છે, એવા વીર વછરાજની આજે આપણે વાત કરવાના છીએ. તો વીર વછરાજ સોલંકી આ માત્ર એક નામ નથી, પરંતુ એક સેવા, ત્યાગ અને ગૌરક્ષાના સંસ્કારોથી ઘડાયેલો એક યુગ પુરુષનું પ્રતિનિધિત્વ છે. આ બેચરાજીના જ્યાં બેસણા છે તે સ્થાનિકથી લગભગ ત્રણ કિલોમીટરના અંતરે આવેલું બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ. આ ગામમાં ગીરા સરદાર હાથીજી સોલંકીનું બીજું સંતાન એટલે વછરાજ સોલંકી. હાથીજી સોલંકી સેવા, ત્યાગ અને પરહિતની ભાવનાથી ઓળખાતા હતા. તેમના ગુણોને કારણે લોકો તેમને આદરની નજરથી જોતા હતા. પરંતુ વર્ષો સુધી ગૌ સેવામાં લીન રહેવા છતાં રાજપૂતાણી કેસરબાનો ખોળો ખાલી રહ્યો. ગીરા સરદારને શોભે તેવો વારસદાર ન હોવાના દુઃખે દંપતીનું આખું ડુંગર જેવું ભારે બની ગયું. આ વ્યથાથી મુક્તિ માટે હાથીજી અને કેસરબાએ ગોકુળ મથુરાની જાત્રા કરવાનો નિર્ણય લીધો. યમુનાના પવિત્ર જળમાં જીવન લીલા સંકેલવાનો સંકલ્પ કર્યો, પરંતુ જળમાં જંપલાવતા જ કોઈ ગેબી અવાજ સંભળાયો જેણે તેમને અટકાવ્યા. થોડા સમય બાદ ઈશ્વરની કૃપાથી પહેલો પુત્ર બલરાજ અને બીજો પુત્ર વછરાજનો જન્મ થયો. પરંતુ વછરાજે માનું થાન મુખમાં લીધું નહીં, ધાવણ ધાવ્યા નહીં, કેવલ વાયુના ભક્ષણથી ઉછેર્યા, એટલે વિદ્વાન બ્રાહ્મણોએ તેનું નામ વછરાજ પાડ્યું. બાળપણથી જ ગૌરક્ષાના સંસ્કાર તેની શ્વાસમાં ઉતર્યા. ગૌ માતાની રક્ષા માટે જીવ આપવાનો સંકલ્પ તેના લોહીમાં હતો. સમય વીતતા માતા પિતાએ લાંબા ગામતરા કર્યા. ગિરા સદારીનો વહીવટ બલરાજે સંભાળ્યો, જ્યારે ગૌધણની સેવા અને અન્ય જવાબદારીઓ વછરાજે સંભાળ્યો. આ દરમિયાન સમી તાલુકા નજીકની ભૂમિકા ઉપર બેઠેલા લોલાળા ગામના મામા સામતસંગ રાઠોડને કોઈ સંતાન નહોતું. તેમણે પોતાની જાગીરના અધિપતિ તરીકે વછરાજને નિમ્યા અને ખોળે લીધા. યુવાન વછરાજે મામાના હૈયામાં એકંદરું સ્થાન મેળવ્યું. આ લાગણીના સંબંધને મજબૂત કરવા સામતસિંહ રાઠોડે તેમના ભાયાત વજયસિંહ રાઠોડની દીકરી પુનાબા, જે કુંવર ગામના છે, સાથે વછરાજનું સગપણ કરાવ્યું. અને અહીંથી એક એવી ગાથાની શરૂઆત થઈ જે આગળ જઈને ગૌરક્ષા અને સુરવીરતાનો ઇતિહાસ બની. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં જન્મેલી દેવલબેન ને સંસાર અસાર લાગ્યો. ગાયોની સેવામાં જ પોતાને ઈશ્વર મળ્યો હોય તેવું તેને લાગવા લાગ્યું. પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવી ગયા. ઝીંઝાકાને ટીંબે ડુંડાસ ગામની ભાગોળે ગાયો માટે ચરાણ અને પાણીની વાવ અવેડો જોતા ત્યાં જ રોકાઈ ગયા. ત્યાં હનુમાનજી દાદાનું મંદિર, વયોવૃદ્ધ સંત શ્યામદાસજી બાપુ સેવા પૂજા કરતા. દેવલબેને ગુરુ મંત્ર લીધો અને ગૌ સેવાનો કાયમી આશરો લીધો. તેની પાસે સો ગાયો હતી, એમાં વેગડ નામની ગાય જેના દૂધનો દીવો બળતો.
સમય વીત્યો, વછરાજ સોલંકી યુવાન થયા, લગ્ન નક્કી થયા. કંકાપુરીના કનક ચાવડાના માંડવે જાન નીકળી. માર્ગ લાંબો, જાનૈયાઓને તરસ લાગી. એ સમયે ગાયોનું રહેઠાણ, હનુમાનજી મંદિર, વાવ અને અવેડો દેખાયા. દેવલબેન દોડી આવી, બે હાથ જોડી આવકાર્યા. પાણી માંગતા જ તેણે જય ગુરુ મહારાજના નાદ સાથે ધરતીને થાપા માર્યા. પેટાળમાંથી ગંગાજળ સમી ધારા ફૂટી. ચુંદડીના છેડે આખી જાનને પાણી પાયું અને જાનૈયાઓની તરસ છૂટી. વીર વછરાજ આગળ આવ્યા અને પ્રણામ કર્યા અને કહ્યું, બહેન, હું રાજપૂતનો દીકરો છું. તમે મારી જાનનું હૈયું ટાઢું કર્યું છે. મારા ક્ષત્રિય ધર્મ મુજબ કાપડું આપવું જોઈએ. તો માંગો, તમે જે માંગશો એ હું આપીશ. દેવલબેને સ્મિતથી કહ્યું, હવે નહીં, પણ જરૂર પડશે ત્યારે હું માંગી લઈશ. જાન કંકાપુરી તરફ આગળ વધી. ત્યાં સ્વાગત સામયું અને ચોરીમાં બેઠા. ફેરા શરૂ થયા. ત્રણ ફેરા હજી પૂર્ણ કર્યા એ જ સમયે ડુંડાસ ગામની ભાગોળે બાર વટિયાઓ ગોધણ હાંકી ગયા. ગાયોના રક્ષણ માટે દેવલબેન કંકાપુરી દોડી. ચોથો ફેરો હજી શરૂ થાય એ પહેલા જ ગામમાં અવાજ ગુંજ્યા કે દોડો દોડો દોડો, ગામનું ગૌધણ લૂંટારાઓ હાંકી રહ્યા છે. માંડવે આનંદ, પણ વરરાજાના હૈયામાં વીજળી ચમકી. વછરાજે ગોર મહારાજને કહ્યું, વિધિ થંભાવી દ્યો, આઈની ગાય પાછી લાવી આવું પછી જ ફેરા પૂરા કરશું. અને રતન ઘોડી ઉપર અસવાર ચડી જાય છે અને પવન વેગે એમ કહેવાય કે વીર વછરાજ નીકળી જાય છે. રણમાં સામનો થયો, પડકાળા પડ્યા, ભાલા ખાગર જળહળિયા, શરણાઈમાંથી સિંધુડો છૂટ્યો, રણનો રૂડો રાગ. અઢાર અઢાર લૂંટારાઓને વેતરી નાખ્યા, પણ સુરવીર શહીદ થયા. પણ ઇતિહાસ અજોડ દ્રશ્ય જોયું કે મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું. એટલે જ કવિએ લખ્યું છે કે દળ ધીંગાણે જેના માથા મસાણે જેના પાડિયા થઈને પૂજાવું રે, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું રે. વેગડ ગાય બચી ગઈ. દેવલબેન અને પુનાબા તેમની પાછળ પહોંચ્યા. વાછરા બેટ પાસે વીર વછરાજનું ધડ પડ્યું અને ગોખરી બેટ પાસે મસ્તક પડ્યું. ગામ લોકો, જાનૈયા, માંડવિયા સૌએ વીરતાને વંદન કર્યા. પરંતુ દેવલબેન, પુનાબા અને ઢોલી હીરો ત્યાં જ પ્રાણાર્પણ કર્યું. મોતિયો કૂતરો અને રતન ઘોડી પણ ઝૂરી ઝૂરીને મર્યા. આજે આ ભૂમકા આજે તીર્થધામ છે. ગૌરક્ષક અને હડકવાને હાંકી કાઢવા પૂજાય છે. કાલેરી વીર વછરાજની જન્મભૂમિ હતી અને રણકાંઠો કર્મભૂમિ બની. ગૌ માતાને કસાઈઓના હાથમાંથી મુક્ત કરાવવા વીરગતિ પામી અમર થયા વાછરા દાદા સોલંકી. આજે પણ લાખો ભાવિકોની આસ્થા જાગતા વીર વછરાજમાં છે. ચૈત્ર માસે કાલેરી અને કોડધા ગામ, જે સમી તાલુકાની બાજુમાં આવેલું છે, ત્યાં રણકાંઠે આવેલ સમાધિ સ્થળે મેળો ભરાય છે. આવી જ શૌર્યભરી ગાથાઓ સાંભળવા માટે આજે જ Charcha Choro ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ લોકો સાથે શેર કરો અને કમેન્ટમાં જય વીર વછરાજ દાદા લખવાનું ન ભૂલતા.